પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે આવશે ગુજરાત. PM Modi મંગળવારે રાણીપમાં મતદાન કરવાના છે. રાણીપની નિશાન સ્કૂલના બુથ પરથી તેઓ મતદાન કરશે. નિશાન સ્કૂલના બુથ પર તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સ્કૂલ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. રાણીપની નિશાન સ્કૂલ બુથ પર આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. આજે સાંજે તેઓ અમદાવાદ ખાતે આવી જવાના છે. ગાંધીનગર રાજભવન ખાતે તેઓ આજે રાત્રિ રોકાણ કરશે. કાલે સવારમાં પોતાની માતા હીરાબાના આશીર્વચન મેળવ્યા બાદ તેઓ મતદાન માટે આવશે. દિવ્યા જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ. દિવ્યા, આવતીકાલે રાણીપ વિસ્તારમાં નિશાન સ્કૂલ બુથ પર તેઓ એટલે કે પીએમ નરેન્દ્ર મોદી પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચવાના છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ શકે અને પીએમના આવવાથી લોકોમાં જે કુતૂહલ છે તેને લઈને કોઈ અવ્યવસ્થા ન સર્જાય તેના માટેની કોઈ ખાસ તૈયારી બુથ પર?
લોકસભાના ઇલેક્શનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સાંજે અમદાવાદ એરપોર્ટથી રાજભવન જવાના છે અને આવતીકાલે મતદાન કરવાના. લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે પીએમ દ્વારા જે વહેલી સવારથી જ કે અત્યારે આવતીકાલે મતદાન કરવા માટે આવવાના છે. દિલ્હીથી અત્યારે સ્પેશિયલ વડાપ્રધાન તેમજ અમિત શાહ પણ અત્યારે ગુજરાતની મુલાકાતે આવવાના છે. સાથે સાથે જે કહી શકાય કે મતદાન કરવા માટે આવશે. તૈયારીઓની જો ખાસ કરીને વાત કરવામાં આવે કે પીએમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવશે ગુજરાતમાં, એ ત્યારથી લઈને સુરક્ષાને પણ આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. પોલીસનો કાફલો જે તૈનાત કરી દેવામાં આવ્યો છે, સાથે સાથે જે કહી શકાય કે પોલીસની તૈનાત કરી દેવામાં આવી છે. પોલીસનો જે આખો કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં જે લોકો કહી શકાય કે પોલીસનો જે કાફલો જે દરેક રૂટ ઉપર જે રિહર્સલ્સ પણ કરવામાં આવ્યું હતું જે મોડી રાત્રે, સાથે સાથે જે કહી શકાય કે પોલીસના કાફલાની સાથે સાથે જે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા હાલ હાજર છે. તે સાથે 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 જે પ્રકારે કહી શકાય કે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા સ્થાન પર હાજર છે. વહેલી સવારથી જ પોલીસનો જે ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે તે પણ અત્યારે હાલ અત્યારે રાણીપના નિશાન સ્કૂલમાં જે અત્યારે હાજર છે. જે રીતે હું દ્રશ્ય બતાવવા માંગીશ ફરી એક વખત કે અત્યારે બી પોલીસનો જે કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે. વહેલી સવારથી જ આ પ્રકારની સુરક્ષાઓને પણ આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે આવતીકાલે પીએમ દ્વારા તેમજ અમિત શાહ દ્વારા પણ આજે મતદાન પોતાના મત વિસ્તારમાં કરવાના છે. ત્યારે રાણીપ બુથ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે વર્ષોથી અહીંયા મતદાન કરતા આવ્યા છે, ત્યારે આવતીકાલે પણ આ જ પ્રકારે વહેલી સવારે અંદાજિત સાડા સાતની આસપાસ જે મતદાન કરવાના છે. મતદાનને લઈને દરેક રૂટ ઉપર સુરક્ષાનો પોલીસ દ્વારા ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જી,
આ બંદોબસ્તમાં ગોઠવાયેલા છે દિવ્યા, જ્યારે આવતીકાલે PM Modi આવશે ત્યારે મતદાન માટે?
સંપર્ક કપાઈ ગયો છે. આપને જણાવી દઈએ કે આવતીકાલે રાણીપમાં નિશાન સ્કૂલ બુથ પર પીએમ નરેન્દ્ર મોદી પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવશે અને તેને લઈને જ આ તૈયારીઓ તમામ થઈ ગઈ છે. જે રૂટ પરથી PM Modi આવવાના છે તે રૂટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ પણ અવ્યવસ્થા ન સર્જાય, કોઈ પણ અનિચ્છનીય ઘટના ન ઘટે તેના માટેની તકેદારીઓ રાખવામાં આવી રહી છે અને સાથે જ તડામાર તૈયારીઓ આ બૂથ પર આવતીકાલના મતદાનને લઈને જોવાઈ રહી છે.